બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના ધરાધરા ગામે કરંટ લાગવાની ઘટના પામતા ઘટના સ્થળે ત્રણ લોકોના મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે. તો વાવ તાલુકાના ધરધરા ગામે કરંટ લાગતા ત્રણ વ્યક્તિઓના મોત નીપજ્યા હતા, જેમાં આજરોજ વહેલી સવારે ખેતરમાં બોર ચાલુ કરતા દલિત પરિવારના ત્રણ સભ્યોને કરંટ લાગવાની ઘટના બનવા પામી હતી. તો વરસાદમાં જમીન ભીની હોવાથી આવી ઘટનાઓ અનેકવાર બનતી હોય છે, ત્યારે વહેલી સવારે વાવ તાલુકાના ધરાધરા ગામે એક જ પરિવારના ત્રણ સભ્યોના કરંટ લાગવાથી મોત નીપજ્યા હતા, જેમાં મકવાણા જેઠાભાઈ ભાવા, તેમના પત્ની રખુબેન જેઠા અને પુત્ર પતુભાઈના ત્રણેયના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. સિદ્ધરાજ ઠાકોર સાથે CN24 news, Asana, Banaskantha.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.